તો જોઈએ આજના મહત્વના સમાચાર વિરમગામથી અમારા સંવાદદાતા મનોજ યોગી સાથે. વિરમગામ તાલુકાના દેવપુરા ગામે રાવળ યોગી સમાજ દ્વારા પ્રથમ સમૂહ લગ્ન મહોત્સવ ઉજવાયો, જેમાં પાંચ નવ દંપતીઓ અગ્નિદેવની સાક્ષીએ મંગલ ફેરા ફરી જીવન યાત્રાના શુભ પંથે પ્રયાણ કરી પોતાના જીવનસાથી સાથે માતા પિતા, વડીલો, સ્વજનો, ગુરુઓના આશીર્વાદ લીધા અને વિધિ પ્રમાણે પોતાની લગ્ન ગ્રંથિ જોડાઈ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રથમ સમૂહ લગ્ન મહોત્સવ સમારંભમાં મુખ્ય મહેમાન ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ, પ્રમોદભાઈ પટેલ, જનકભાઈ પટેલ, દશરથભાઈ પટેલ, ગુરુગાદી કાંતિરામ મહારાજ રીબડી, ગુજરાત રાજ્ય રાવળ યોગી ઉત્તેજક મંડળના પ્રમુખ દેવેન્દ્રભાઈ રાવળ કડી, કેળવણી મંડળના પ્રમુખ હરજીભાઈ રાવળ બાલિયાસણ, બસો બ્યાસી ગોળના ઉપપ્રમુખ રમેશભાઈ એડવોકેટ ઈસણ, બસો બ્યાસી ગોળના મહામંત્રી ભરતભાઈ દેવીદાસ ભગત વિરમગામ તેમજ રાવળ યોગી સમાજના દરેક તાલુકાના પ્રમુખ તથા નામી અનામી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
સાનિધ્યમાં ભુવાજી પોપટભાઈ અને એમના નાના ભાઈ કાનજીભાઈના સહયોગથી આ સુંદર મજાના પ્રથમ સમૂહ લગ્ન મહોત્સવમાં મંચ ઉપર ઉપસ્થિત આ સમાજના પ્રમુખ અને જેમના ભાષણમાં એમને સતત શિક્ષણ ઉપર ભાર મૂક્યો છે એવા સમાજના પ્રમુખ આગેવાન માન્ય દેવેન્દ્રભાઈ.
Bureau report, my news channel, Harmesh સત્યની સાથે.